નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યુઝ હું છું આપની સાથે હેતુ બગલ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કાઉન્સિલર આશિષ જોશી દ્વારા મહાનગરપાલિકાની સામે સભામાં કાઉન્સિલર આશિષ જોશીએ રજૂઆત કરી હતી કે વોર્ડ પંદર માં બસો પંચ્યાસી સફાઈ સેવક છે એક સફાઈ સેવક પાંચસો મીટર ની બીટ સાફ કરે છે તો એકસો ચાલીસ કિલોમીટર ભાગ સાફ થવો જોઈએ પરંતુ પાણી ગેટ થી હાઈવે સુધી ક્યાં સફાઈ થાય છે તે ચકાસવું જોઈએ બદલાય છે અને હાજરી પુરાય છે એક સફાઈ કર્મી ત્રણ વખત કોલર સફાઈ કર્મચારી ગેરહાજર રહેતા હોય તેવા કર્મચારીઓ હાજરી પૂરવા ધમકી આપતા હોવાની કાઉન્સીલર આશિષ જોશીએ રજૂઆત કરી હતી તમામ કે જે પણ ફરિયાદો આવે છે નિર્માલ્યમ પર એને કઈ રીતે જોઈ શકે દરેક કાઉન્સિલર અને જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની જે ગાડીઓનું મોનિટરિંગ છે એની પણ જે એપ્લિકેશન છે એ તમામ સભાસશ્રીઓને એક બે દિવસના ક્લાસ રાખીને આઈટીની ટીમ એ તમામ સભાસને એ ઓપરેટ કરતા શીખવાડે અને એપ્લિકેશન ને ટેબ્લેટમાં ડાઉનલોડ કરીને આપે તો એના પર જે મોનિટરિંગ થાય છે એ સભાસ જોઈ શકે આજે અમારા પશ્ચિમ વિસ્તારના સભાસસ્ત્રીએ રજૂઆત કરી છે કે ચાર પાંચ દિવસ એક એકવાર ગાડી આવે છે તો એ ટેબ્લેટનો ઉપયોગ થઈ શકતો સારી રીતે જોઈ શકે એટલે આ એક મુદ્દો છે બીજો જે છે થયું મોડું હાલના ચેરમેન ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય હતા અને જ્યારે ઇન્દોર પ્રવાસે ગયા હતા ત્યારે એમને પણ ખૂબ સારી રીતે અભ્યાસ કર્યો તો કે ઇન્દોર સોલિડ વેસ્ટ પર ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન પર કઈ રીતે કામ કરે છે ઇમ્પ્લિમેન્ટેશનનો મેક્સિમમ સમય ત્રણ મહિનાનો હતો પણ એમાંથી એક પણ મુદ્દો આગળ ના વધ્યો ને હવે આ કામ એજન્સીને સોંપવામાં આવ્યું છે એજન્સીને સોંપ્યા પછી પણ આ કામને ઝડપથી એમના એજન્સીના જણાવ્યા પ્રમાણે ઇમ્પ્લિમેન્ટેશન કરવું જરૂરી છે ફક્ત એજન્સી તમને સુજાવ આપવાની છે પણ કામ તો વડોદરા મહાનગરે જ કરવાનું છે એટલે વિષય એ જ છે કે જલ્દીથી આ એજન્સીને જે મુદ્દાઓ પર કામ કરવાનું છે શરૂ કરે અને એનો રિપોર્ટ તાત્કાલિક બે મહિનામાં ત્રણ મહિનામાં કોર્પોરેશનને જમા કરાવે

માસ કોમ્યુનિકેશન જે પ્રમાણે જે જગ્યાએ વધારે બલ્કમાં કચરો ભેગો થાય છે એનો નિકાલ કયા રસ્તે થઈ શકે આજ જ એજન્સી ઇન્દોરમાં કામ કરી રહી છે એટલે ચેરમેનશ્રીને એવું યોગ્ય લાગ્યું કે આ જ એજન્સી થ્રુ કામ કરાવીએ તો આપણે ઇન્દોર પેટર્ન પર જઈશું એટલે એજન્સીને આપ્યું છે એ હું અગત્યનું માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે ઇન્દોર પેટન પર જવું હતું

કાઉન્સિલરો પણ એકવાર યુઝ કરતા થાય તો ક્યાંક એ બે ત્રણ એપ્લિકેશનોના કારણે પણ કાઉન્સિલરો આને ઉપયોગમાં લેતા ટેબ્લેટનો નો ક્યાંક રીતે સદુપયોગ થતો જે ફરિયાદો આવતી હતી હવે આવી ગઈ જે આજે હાલની તારીખમાં પણ કાઉન્સિલરોએ ફરિયાદ કરી છે અને ગાડી નથી આવતી અનિયમિત આવે છે એ બાબતની ફરિયાદ થઈ છે એટલે નથી આવતી તો જ ફરિયાદ થઈ છે એટલે અમારા સૌથી યુવાન કાઉન્સિલર શ્રીરાનભાઈ આયરે ફરિયાદ કરી છે કે આ બાબતે કે ડોર ટુ ડોરની ગાડીઓ નથી આવતી આવે છે તો ક્યાંક બીજા વિસ્તારમાં જ હોય છે પણ ચાર ચાર પાંચ પાંચ દિવસે આવે છે એટલે એ જો મોનિટરિંગ યોગ્ય રીતે થઈ હોત શન છે આ બધી જ એપ્લિકેશન અત્યાર સુધીમાં જો એ છ થી સાત મહિનાનો સમય ગયો ટેબ્લેટ આપે તો કોર્પોરેટર એને યુઝ કરીને એનો ઉપયોગ સારી રીતે કરી શક્યા હોય સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર